નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ફરી એકવાર બસ અને રિક્ષા વચ્ચે ટક્કર થઈ છે ડેપો ખાતે. નવસારીના ડેપો ખાતે પેસેન્જર ભરેલી રિક્ષા અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. જોકે સદનસીબે કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી. વારંવાર આવી ઘટનાઓ સર્જાય છે, કારણ કે બસ ડેપોમાંથી નીકળતી બસ જે ખરી સીધી ત્રણ રસ્તા પર આવી પહોંચે છે અને જેના કારણે લઈ અને ક્યાંથી વાહન આવે છે ખ્યાલ આવતો નથી. નવું બસ ડેપો બની ગયું હોવા છતાં પણ માત્ર અને માત્ર માનીતા મહેમાનોની આવવાની રાહ જોઈ અને એનું લોકાર્પણ કરવામાં આવતું નથી, જેના કારણે લઈ છાસવારે આવી ઘટનાઓ પ્રકાશિત થાય છે. જોકે આજે તો સદનસીબે કોઈપણ પ્રકારની મોટી જાનહાનિ બચી જવા પામી છે, પણ જો બસ વધુ સ્પીડમાં હોત તો ચોક્કસથી રિક્ષાનો ખુરદો બોલી જાત. ગણદેવી તાલુકાના મોવાસા ગામે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા દાણચોરી, કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા અંગે બેઠક યોજાઈ. નવસારી જિલ્લામાં દરિયાઈ તટે રેખાની સુરક્ષા માટે marine task force marine sector લીડરની કચેરી દ્વારા ગણદેવી તાલુકાના મોવાસા ગામે દાણચોરી, કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા હેતુસર ગ્રામજનો સાથે બેઠક યોજાઈ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર જેયુ પટેલ તેમજ police sub inspector AJ Gamit દ્વારા ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકની અંદર દરિયાઈ માર્ગે થતી વિવિધ આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ આ વિસ્તારની અંદર શંકાસ્પદ હિલચાલ તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાંથી મળી આવતા શંકાસ્પદ શખ્સોની હિલચાલ, શંકાસ્પદ બોર્ડ, વસ્તુ, ડ્રગ પેકેટ, બેગ તથા ડ્રોન જેવા મળે તો તાત્કાલિક જાણ કરવા માટે સૂચના પણ આપવામાં આવી હતી. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ નવસારી જિલ્લો. જન વિશ્વાસ, સેવા અને સમર્પણના ચોવીસ વર્ષના સામાપોર ગામ ખાતે વિકાસ સપ્તાહની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. વિકાસ રથ થકી ગ્રામજનો સુધી લોકકલ્યાણકારી યોજનાઓના લાભ પહોંચાડવાનો સંકલ્પ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સુશાસનના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની શરૂઆત થઈ છે. આ ઉજવણીના ત્રીજા દિવસે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના સામાપોર ગામ ખાતે ધારાસભ્ય આરસી પટેલની ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો હતો. વિકાસ રથ સામાપોર પહોંચતા ગ્રામજનો દ્વારા તેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય આરસી પટેલે વિકાસ સપ્તાહનું મહત્વ ગ્રામજનોને સમજાવ્યું હતું.
વિકાસ સપ્તાહ, જિલ્લો ડાંગ. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલના અધ્યક્ષસ્થાને રંભાસ ગામે રાત્રિ ગ્રામસભા યોજાઈ. નરેન્દ્ર મોદીએ ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈ રાજ્યની વિકાસ યાત્રાને નવી દિશા આપી હતી. તેમના નેતૃત્વમાં ગુજરાતના સફળ અને સર્વાગ્રાહી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની સફળતાની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહની સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ રહી છે. જે અન્વયે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના રંભાસ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા વિકાસ રથનું સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. ચરોતર પાટીદાર સમાજ બીલીમોરા દ્વારા શરદ ઉત્સવની ઉજવણી કરાઈ. ચરોતર પાટીદાર સમાજ બીલીમોરા દ્વારા શરદ પૂર્ણિમાના પાવન અવસરની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સોમનાથ મહાદેવ મંદિર સંકુલ ખાતે શરદ ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, ભાઈઓ, બાળકો અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા. શરદ પૂર્ણિમાની ચાંદની રાત્રે આયોજિત આ ઉત્સવમાં ચરોતર પાટીદાર સમાજના પ્રમુખ પ્રોફેસર દિનેશભાઈ પટેલ, મંત્રી અર્પિતભાઈ પટેલ, ભૂતપૂર્વ પ્રમુખ બિમલભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ, વોકલ ફોર લોકલ. જલાલપોર તાલુકાના માણેકપોર ગામના સખી મંડળના જ્યોતિબહેન ધર્મેશભાઈ પટેલની સાફલ્યગાથા. વિકાસ સપ્તાહની ઉજવણી અન્વયે નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરનાર છે. જે અન્વયે જલાલપોર તાલુકાના માણેકપોર ગામે વિકાસ રથનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માણેકપોર ગામના સખી મંડળના જ્યોતિબહેન પટેલે સાફલ્યગાથા વર્ણવતા જણાવ્યું હતું કે એમના મંડળને સરકારશ્રી દ્વારા રિવોલ્વિંગ ફંડ અને સ્ટાર્ટઅપ ફંડ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ઓછા વ્યાજદરે લોન પણ આપવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
જેસીઆઈ navsari દ્વારા ભૂતપૂર્વ પ્રમુખ શ્રીઓના સત્કાર સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના સ્થાપક વર્ષ ઓગણીસો ને છાસઠના પ્રમુખથી લઈને વર્ષ બે હજાર ચોવીસ સુધીના તમામ પ્રમુખશ્રીએ ઉત્સાહભેર હાજરી આપી હતી અને કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન જેસીઆઈ નવસારીના હાલના પ્રમુખ જેસી કલ્પેશ સાકરિયા, પ્રોજેક્ટ ચેરમેન જેસી ધરતી શાહ, પ્રોજેક્ટ કો ચેરમેન જેસી ધર્મિષ્ઠા મહેતા, પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ જેસી આશીષ અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર જેસી Navsari તેમજ નવસારીના આજુબાજુના વિસ્તારની અંદર વસતા પુસ્તક પ્રેમીઓ માટે પુસ્તક પ્રદર્શનનું આયોજન કોલેજ સ્ટોર નવસારી દ્વારા કરવામાં આવ્યું છે. આ આયોજન જે ખરું એ તારીખ સાતથી બાર દરમિયાન રહેનાર છે અને ઠાકોરવાડી કે જે ઓરેન્જ હોસ્પિટલ સામે આવી છે ત્યાં પુસ્તક પ્રદર્શની અને વેચાણનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વિવિધ દુર્લભ પુસ્તકોની સાથે આજના કરંટ પુસ્તકો પણ મળી રહેશે. તો તમામ પુસ્તક પ્રેમીઓ માટે એક અમૂલ્ય તક છે કે જેની અંદર તેઓ જઈ અને પોતાના મનગમતા પુસ્તકો ખરીદી શકે છે, વાંચી શકે છે અને સારા ભાવની અંદર પ્રાપ્ત કરી શકે છે. અને આ આયોજનને રૂપ આપવા માટે કોલેજ સ્ટોરે ભારે જહેમત ઉઠાવી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એંસી ટકા અને સાંજ દરમિયાન સાઠ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. વિકાસ સપ્તાહ અંતર્ગત આજે ગણદેવી તાલુકાના વિવિધ ગામોમાં વિકાસ રથનું આગમન થશે. નવસારી જિલ્લાના વિવિધ શાળાઓમાં લખપતિ દીદી સન્માન અને સંવાદ કાર્યક્રમ યોજાશે. રાજ્ય સરકાર દ્વારા સુશાસન ઉત્સવ રૂપે તારીખ સાતથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી થનાર છે. નવસારી જિલ્લામાં આ સપ્તાહ દરમિયાન વિકાસ સપ્તાહના વિવિધ કાર્યક્રમોનું આયોજન વિવિધ વિભાગો દ્વારા નિર્ધારિત ગામે ગામ વિકાસ રથ મારફતે કરવામાં આવ્યું છે. કેવીકે નવસારી દ્વારા જીએસટીના ફાયદા વિશે પરિસંવાદ યોજાયો. સરકાર દ્વારા જીએસટીના દરોમાં ઘટાડો કરાયો છે, જેનાથી ગ્રાહકોને રોજબેરોજની વસ્તુઓની ખરીદીમાં થતી આર્થિક બચત અંગે માહિતગાર કરવાના હેતુથી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શનથી કૃષિ યુનિવર્સિટી કેન્દ્ર નવસારીના ટેકનોલોજી વીકની ઉજવણીના ત્રીજા દિવસે કૃષિમાં સીઆઈસી સાધનો અને જીએસટીના ફાયદા થીમ ઉપર નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર અર્થશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપકના વડા નરેન્દ્રસિંહના અધ્યક્ષસ્થાને પરિસંવાદ યોજાયો. વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા લઈએ. વિકસિત સપ્તાહ બે હજાર પચીસ દરમિયાન ભારત વિકાસ પ્રતિજ્ઞા દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં જોડાવાનું આહવાન. વિકસિત ભારતનું સ્વપ્ન હવે દરેક ભારતીયનું લક્ષ્ય બની રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઉજવાતા વિકસિત સપ્તાહ બે હજાર પચીસના અવસરે નવસારી જિલ્લાના તમામ નાગરિકોને ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવાની હૃદયપૂર્વક અપીલ કરવામાં આવી છે. આ પ્રતિજ્ઞા એ માત્ર શબ્દો નથી, પરંતુ દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણી ફરજ અને સંકલ્પ છે. એવી પ્રતિજ્ઞા જે આપણને આત્મનિર્ભર, સશક્ત અને સમૃદ્ધ ભારત તરફ. નવસારીની જનતા માટે આમ જોવા જઈએ તો એક સારા સમાચાર છે અને આમ જોવા જઈએ તો આ પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે એ મોટો પ્રશ્નાર્થ છે, કારણ કે વર્ષોની માંગ બાદ હવે ફૂટ ઓવરબ્રિજ બનવા માટે મહાનગરપાલિકા ધારાસભ્ય અને રેલવે ટીમ દ્વારા સર્વે કરી નિર્ણય લેવામાં આવ્યો છે અને હજુ ટૂંક સમયની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવશે. આજ રોજ નવસારી મહાનગરપાલિકાના અધિકારીઓ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ રેલવેના અધિકારીઓ જે ખરા એ નવસારીના પૂર્વ અને પશ્ચિમને જોડતા ફૂટ ઓવરબ્રિજ માટેની તજવીજ માટે સ્થળ ઉપર ગયા હતા. ત્યાં નિરીક્ષણ કરવામાં આવ્યું. નિરીક્ષણ કર્યા બાદ નિર્ણય પણ લેવામાં આવ્યો છે, પણ હજુ તો ટૂંક સમયની અંદર ટેન્ડર બહાર થશે. ટેન્ડર બહાર પડ્યા બાદ કોણ ભરશે અને ક્યારે આ કામગીરી પૂર્ણ થશે એ જનતાએ રાહ જોવાની છે. પણ ફૂટ ઓવરબ્રિજ તરફ એક ડગલું તો આગળ માંડી ચૂક્યા છે એ વાત પાકી. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ નવસારી જિલ્લો ઊન ગામે વિકાસ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. મહાનુભાવોના હસ્તે ગામના લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભો, જેમાં આંગણવાડીની કીટ, આવકનો દાખલો, જમીનની આકારણી પત્રકનું વિતરણ કરવામાં આવ્યું. નરેન્દ્ર મોદીએ ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈ રાજ્યની વિકાસ યાત્રાને નવી દિશા આપી હતી. તેમના નેતૃત્વમાં ગુજરાતના સફળ અને સર્વગ્રાહી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની સફળતાની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહની સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ રહી છે. જે અન્વયે નવસારી જિલ્લામાં પ્રથમ દિવસે નવસારી તાલુકાના ઊન ગામ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી નાયબ જિલ્લા વિકાસ અધિકારી રિપલબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ. ડાંગ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા ગ્રામ્ય માર્ગોના દુરસ્તીકરણની કામગીરી શરૂ. પંચાયત માર્ગ અને મકાન વિભાગ આહવા દ્વારા ગુંદિયા, બમરિયાવડ તેમજ સામગહાનના ગ્રામ્ય માર્ગોના પેચવર્કની કામગીરી શરૂ કરી. ડાંગ જિલ્લામાં તાજેતરના વરસાદના કારણે માર્ગ વ્યવસ્થાને અસર પહોંચી હતી. વરસાદ અને સતત પાણી ભરાવાને કારણે અનેક વિસ્તારોના માર્ગોમાં ખાડે પડી ગયા હતા તેમજ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત બન્યા હતા. ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ આહવા દ્વારા તત્કાલીન પગલાં ભરીને દુરસ્તીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લાના મુખ્ય મથક આહવાને જોડતા અંતરિયાળ વિસ્તારના ગુંદિયા, બમરિયાવડ અને સામગહાન ચૌહાણ ફળિયા રોડમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
મહંત સંત વિભૂતિ જગાસ્વામીની એકસો ને અઠ્ઠાણુંમી જન્મજયંતિ ઉત્સવ શાનદાર ઉજવાયો. સંત શ્રી જગાસ્વામી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્વેતેશ્વરધારી મહાન સંત વિભૂતિ થયા. શ્રી જગાસ્વામીના માતા પિતા શ્રી સ્વામિનારાયણ ભગવાનના અનન્ય ભક્ત હતા. શ્રી હરિ કૃપાથી આ પવિત્ર દંપતીના ઘરે સૌરાષ્ટ્રના આંબરવાડી ગામમાં સંવંત અઢારસો ને ત્યાસી આસો વદ બીજ સોમવારના દિવસે જગાસ્વામીનો જન્મ થયો હતો. આ સંત શિશુના જન્મથી પરિવાર અને ગ્રામવાસીઓની અંદર આનંદ છવાયો હતો. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ નવસારી જિલ્લો. જલાલપુર તાલુકાના આટ સુલતાનપુર અને ઓંજલ ગામે વિકાસ રથનું આગમન. ગ્રામજનોએ વિવિધ સરકારી યોજનાઓ અંગેની માહિતી સ્થળ પર જ મેળવી. સમગ્ર રાજ્ય સહિત નવસારી જિલ્લામાં હાલ વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, જેમાં આજ રોજ જલાલપુર તાલુકાના આટ સુલતાનપુર અને ઓંજલ ગામે વિકાસ રથનું આગમન થતાં ગ્રામજનોએ ઉત્સાહભેર કુમકુમ તિલક અને હાર દ્વારા વિકાસ રથને વધાવી લીધો હતો. Wheelchair cricket championship international purple fest Goa બે હજાર પચીસમાં ગુજરાત ઝળક્યું. Man of the match Digesh Patel બન્યા. બ્લાઇન્ડ ક્રિકેટ તથા વ્હીલચેર ક્રિકેટ સ્પર્ધા ચોવીસ સપ્ટેમ્બરથી અગિયાર ઓક્ટોબર વચ્ચે પેન્ડા ગોવા ખાતે યોજાઈ છે, જેમાં આ કેન્ડોલિયમ ક્રિકેટ ટીમે પ્રથમ દાવ લીધો હતો અને કુલ વીસ ઓવરની અંદર એકસો ને ત્રેપન રન બનાવ્યા હતા અને આઠ વિકેટ ગુમાવી હતી, જેના જવાબમાં અંજુના એવેન્જર્સની ટીમે એકસો પંચાવન રન માત્ર એક જ વિકેટે ગુમાવીને ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં લક્ષ્યાંક હાંસલ કર્યો હતો. જે ટીમની અંદર ત્રણ આપણા ગુજરાતીઓ હતા, જેની અંદર ખેરગામના નળગધરિયાના દિવ્યાંગ ક્રિકેટર દિગેશ પટેલે ઓગણસાઠ બોલની અંદર સત્તર ચોક્કા ફટકારી અને છ્યાસી રને અણનમ રહી મેન ઓફ the match બન્યા હતા. નવસારી મહાનગરપાલિકા દ્વારા મંદિરોનું ડિમોલિશન કરવામાં આવ્યું. ખાસ કરીને જો વાત કરીએ તો નવસારી સ્ટેશનને અડીને આવેલા જે સાંઈબાબાનું મંદિર હતું, એટલે કે સિદ્ધિવિનાયક મંદિરની સામે જે સાંઈબાબાનું મંદિર હતું, એ સાંઈબાબાનું મંદિર ડિમોલિશ કર્યા બાદ ત્યાં ફૂટપાથ બનાવવામાં આવ્યો, વોકવે બનાવવામાં આવ્યો કે જેનો સદુપયોગ લોકો ચાલવા માટે કરી શકે. પણ રોજિંદા મુસાફરો કે જે રેલવે મારફતે મુસાફરી કરી છે, એમણે એ ફૂટપાથ જે ખરો એ ફૂટપાથને માત્ર અને માત્ર ટુ વ્હીલરના પાર્કિંગ માટે ઉપયોગમાં લેતા હોય એવું જ સામે આવ્યું છે. ત્યાં નો પાર્કિંગની સાઇન પણ લગાવવામાં આવી છે, પણ નો પાર્કિંગની સાઇન લગાવી તંત્ર માત્ર છૂટી ગયું છે. લોકો હવે ત્યાં વાહનો પાર્ક કરે છે અને મંદિર કરતાં પણ ચોળો, મંદિર કરતાં પણ પહોળો જે ફૂટપાથ બનાવવામાં આવ્યો છે એ લોક ઉપયોગી સાબિત ન થતાં માત્ર વાહન પાર્ક કરવા માટે ઉપયોગી સાબિત થઈ રહ્યો છે.
Navsari મહાનગરપાલિકા દ્વારા હાલ જ્યાં જુઓ ત્યાં બ્લોક બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે એક સારી બાબત કહી શકાય, જેથી કરી લોકોની સુખાકારીમાં વધારો થશે અને ગંદકી પણ ઓછી થશે. પણ યોગ્ય જગ્યાએ યોગ્ય બ્લોક બેસાડવા એ પણ ખૂબ જરૂરી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ સ્ટેશનને અડીને આવેલા સિદ્ધિવિનાયક મંદિરના બહારની સાઈડે જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગની ઉપર રસ્તાની એક બાજુએ બ્લોક બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એ બ્લોક એવી રીતે બેસાડવામાં આવી રહ્યા છે કે જો જરા પણ વરસાદ વરસે તો સીધું વરસાદનું પાણી દુકાન અને ઘરની અંદર જશે, કારણ કે વારંવાર રીકાર્પેટિંગ કરવાના કારણે રસ્તા ઉપર આવી ગયા છે, ઘરો નીચે જઈ રહ્યા છે અને કોઈપણ વખતે રસ્તો કાપી અને નવો રસ્તો બનાવવાની જગ્યાએ માત્ર ને માત્ર રીકાર્પેટિંગ કરવાના કારણે પરિસ્થિતિ એવી બની છે કે હવે રસ્તાને લગોલગ જ્યારે બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે તો ત્યારે એ બ્લોકના કારણે હવે વરસાદનું પાણી કે અન્ય કોઈપણ પ્રકારનું પાણી જે ખરું એ સીધું લોકોના દુકાનની અંદર અથવા તો ઘરમાં જશે અને એના માટે જવાબદાર કોણ સાબિત થશે એ તો આવનાર સમય જ બતાવશે. શું સામાન્ય કામદારનો જીવ એ જીવ નથી? કારણ કે જ્યારે તમે નવસારી મહાનગરપાલિકાની અંદર લાઇટ શાખાના કર્મચારીઓ પાસે જાહેર માર્ગની ઉપર જે લાઇટના થાંભલાઓ જર્જરિત બની ચૂક્યા છે ઉતારવા માટેની તજવીજ હાથ ધરો છો એ સારી બાબત છે, કારણ કે કદાચ એ લાઇટના થાંભલાનો ભાગ કોઈના માથા ઉપર પડે તો એનું મૃત્યુ પણ નીપજી શકે અથવા તો એને મોટી ઈજા પણ થઈ શકે. પણ એ જ થાંભલા ઉતારવા માટે ચડેલા તમારા કર્મચારીને તમે safety shoes, safety belt, safety માટે હેલ્મેટ ક્યારે આપશો? કારણ કે જગદીશ નામનો આ એ જ કર્મચારી છે કે જેને કાલિયાવાડના ડિમોલિશનની અંદર માથાના ભાગે ખીલ્લી પણ વાગી હતી, તેમ છતાં પણ પોતાનું પેટિયું રળવા માટે આજે વળી પાછો એ હાઇડ્રોલિકની ઉપર ચડી અને થાંભલો ઉતારવા માટે તત્પર બન્યો છે. પણ શું મહાનગરપાલિકા માત્ર કાગળ પર જ સેફ્ટીના સાધનો કર્મચારીઓને મળશે ખરા કે માત્ર અને માત્ર વાહવાહી લૂંટવી છે? એરુ ચાર રસ્તા નજીક બે દુકાનોમાંથી બે પોઈન્ટ બે લાખના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા. જલાલપુર તાલુકામાં વિના લાયસન્સે ગેરકાયદેસર ફટાકડાનો સંગ્રહ કરી વેચાણ કરનારાઓ પર જિલ્લા પોલીસની એસઓજી અને સ્થાનિક પોલીસે સંયુક્તપણે કાર્યવાહી હાથ ધરી, જેની અંદર ગાંધી સ્મૃતિ રેલવે ઓવરબ્રિજથી એરુ ચાર રસ્તા તરફ જતા માર્ગ પર આવેલા બે દુકાનદારોમાં દુકાનની અંદર જઈ છાપો મારી વગર લાયસન્સે વેચાણ થઈ રહેલા ફટાકડાનો બે લાખ બાર હજાર એકસો અઠ્ઠાવનની કિંમતનો ગેરકાયદેસર જથ્થો કબજે કરવામાં આવ્યો છે. નવસારીની રોટરી આઈની સંત પુનિત ચક્ષુ બેંક દ્વારા સુડતાલીસ વર્ષમાં આઠ હજાર ત્રણસોથી વધુની નવી દ્રષ્ટિ અપાઈ. જેમ રક્તદાન મહાદાન કહેવાય છે એ જ રીતે ચક્ષુદાન પણ એટલું જ પુણ્યનું કામ છે. એક યા બીજા કારણોસર દ્રષ્ટિ ગુમાવનારાઓનું જીવન અંધકારમય હોય છે, ત્યારે ચક્ષુદાતાઓ દ્વારા કરાયેલા ચક્ષુ દ્રષ્ટિઓના અંધકારમય જીવનમાં પ્રકાશ પાથરે છે. નવસારીની રોટરી હોસ્પિટલની સંત પુનિત ચક્ષુ બેંક નવસારી જિલ્લામાં દ્રષ્ટિહીનોના જીવનમાં પુનઃ પ્રકાશ ફેલાવવામાં અગ્રેસર રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।